નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો આજકાલ સુવિધા માટે લોકો અથાણાને પ્લાસ્ટિકના ડબ્બામાં રાખવાનું પસંદ કરે છે, પરંતુ શું તમે જાણો છો કે આ એક મોટી ભૂલ છે જે તમારા સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે? તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. જો આ તમારું અથાણું પ્લાસ્ટિકના કન્ટેનરમાં સ્ટોર કરેલું હોય તો તેને તરત જ બહાર કાઢી નાખો, કારણ કે આવું અમે નહીં કહેતા પણ જાણીતા ડોક્ટર તરંગ કૃષ્ણા કહી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અથાણામાં મીઠું, તેલ અને મસાલાનું પ્રમાણ ઘણું વધારે હોય છે. જ્યારે આ બધી વસ્તુ પ્લાસ્ટિકના સંપર્કમાં આવે છે ત્યારે તેમાંથી બીપીએ, સેલ્થેન જેવા હાનિકારક કેમિકલ નીકળવા લાગે છે અને આ રસાયણો એન્ડોક્રાઇન ડિપ્રેશન કહેવામાં આવે છે, એટલે કે તે શરીરની હાર્મોન સિસ્ટમને ગડબડ કરી નાખે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ જ કારણ છે કે લાંબા સમય સુધી આવા કેમિકલ્સનું સેવન કરવાથી હાર્મોન અસંતુલન, થાઇરોઇડની સમસ્યા, અહીં સુધી કે કેન્સર જેવા રોગોનું જોખમ પણ વધી શકે છે. અથાણામાં હાજર તેલ અને મીઠું પ્લાસ્ટિકમાંથી નીકળતા ઝેરી તત્વોને વધુ ઝડપથી ખીચી લે છે અને આનો અર્થ એ થાય છે કે રસાયણો ધીમે ધીમે તમારા અથાણામાં ઓગળવા લાગે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અને પછી સીધા તમારા શરીરમાં પહોંચે છે. એટલે કે અથાણું માત્ર સ્વાદ જ નહીં આપતું, પણ જો ખોટા ડબ્બામાં રાખવામાં આવે તો નુકસાન પણ પહોંચાડી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારું અથાણું સ્વાદિષ્ટ રહે અને સ્વાસ્થ્યપ્રદ રહે તો તેને સિરામિક, કાચ અથવા તો માટીની બરણીમાં રાખો. આ વાસણો અથાણાના સ્વાદ અને પોષક તત્વોને બંને જાળવી રાખે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પૂરો જોવા આભાર.